Jio કંપનીવાળા તમને અને મને આપણા બધાને લૂંટી રહ્યા છે ખુલ્લેઆમ અને આપણાને ઉલ્લુ બનાવી રહ્યા છે. તો ચલો કઈ રીતે ઉલ્લુ બનાવે છે, તો ચલો એ બધું આપણે આજના વિડીયોની અંદર જાણીશું.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો તમે જોયો હશે કે પહેલાં આપણે વિડીયો બનાવ્યો હતો કે જેટલી પણ કંપનીઓ છે, જે સિમ કાર્ડ પ્રોવાઈડર છે, તે બધા તેમના રિચાર્જ છે તે પ્લાન છે તે સસ્તા કરી રહ્યા છે. જે ટ્રાયનો નવો આદેશ હતો તે પ્રમાણે તે બધાને રિચાર્જ જે છે એ સસ્તા કરવાના હતા, કેમ કે ફક્ત કોલિંગ અને મેસેજ માટેના છે એ પ્લાન અંદર લોન્ચ કરવાના હતા તેમના જે છે રિચાર્જેસ પ્લાન તેની અંદર. તો ચલો આપણે જોઈએ આજે જીઓના જે પ્લાન છે તેની અંદર તેમને કેવા સસ્તા લોન્ચ કર્યા છે એ બધું આપણે આજના વિડીયોની અંદર જાણીશું. કેમ કે બધા યુટ્યુબમાં વિડીયો ઇન્સ્ટાની અંદર બનાવી બનાવીને નાખે છે કે સસ્તું થઈ ગયું, 50% સસ્તું થઈ ગયું.
कुछ भी।
તો જો અત્યારે મારી જોડે જે અત્યારે આપણે જે લોન્ચ કર્યા છે ને, તમે જુઓ છો નવા રિચાર્જેસ પ્લાન, તેનો મારી અંદર સ્ક્રીનશોટ છે, તમે જોઈ શકો છો. તમે તમારા માય જીઓની અંદર જઈ અને તમે પણ જોઈ શકો છો જે વેલ્યુ પ્લાનનો ઓપ્શન છે ને વેલ્યુનો, તેની અંદર તમને બતાવશે. તમે જોઈ શકો છો 1958 રૂપિયામાં તમને જે છે પહેલું એક પ્લાન છે તે તમને મળી જશે. તમે જોઈ શકો છો 365 દિવસની વેલિડિટી, તમને ફક્ત કોલિંગ અને એસએમએસ જ મળશે, બીજું તમને આની અંદર ઇન્ટરનેટ કંઈ જ મળશે નહીં, બરોબર. અને બીજો જે પ્લાન છે તે છે 458 રૂપિયાનો, તેની વેલિડિટી છે 84 દિવસની, તમને ઇન્ટરનેટ નહીં મળે, મેસેજ અને કોલિંગ જ મળશે, બરોબર છે. આ બે તમારી જોડે પ્લાન અત્યારે આની અંદર બતાવી રહ્યા છે વેલ્યુની અંદર. તો હવે આપણે જાણીએ કે આની પહેલાં કઈ પ્રકારના પ્લાન હતા, જોઈએ તો જુઓ તમે જોઈ શકો છો જે ડિસેમ્બર મહિનાની અંદર, એટલે કે આની પહેલાં જે પ્લાન હતા એ આપણે તમને બતાવીએ છીએ સ્ક્રીનશોટ. તમે જોઈ શકો છો વેલ્યુ પ્લાનની અંદર એમાં એક પ્લાન બતાવી રહ્યો છે 1899 રૂપિયામાં, બરોબર છે, એટલે કે 1900 રૂપિયાની અંદર, અને એની વેલિડિટી છે 365 દિવસની, અને એની અંદર તમને ઇન્ટરનેટ મળે છે 24 જીબી, એટલે કે એક વર્ષ માટે 24 જીબી મળશે, બરોબર છે. આ ઇન્ટરનેટ એ લોકો માટે બહુ ખૂબ જ કહેવાય જેમને ફક્ત કોલિંગ વાપરવું છે, એસએમએસ વાપરવા છે, બેંકના ઓટીપી જોઈએ છે, એમના માટે ખૂબ ખૂબ એટલે ખૂબ કહેવાય આટલું ઇન્ટરનેટ. અથવા તો એક્સ્ટ્રા ડેટા પ્લાન પણ કરાવી અને વાપરી શકે છે, બરોબર છે. જે પહેલાં આ પ્લાન હતું અત્યારે નથી, બરોબર છે. જે પહેલાં અંદર બતાવતા હતા ડિસેમ્બર 2024 ત્યાં સુધી બતાવતા હતા, જાન્યુઆરી અડધો થયો ત્યાં સુધી બતાવતા હતા આ પ્લાન, બરોબર છે. અને બીજો એક પ્લાન છે 479 રૂપિયાનો, તમે જોઈ શકો છો એની વેલિડિટી છે 84 દિવસ, અને તમે જુઓ તો એની અંદર તમને 6 જીબી ઇન્ટરનેટ ડેટા મળે છે, બરોબર છે, યુઝ કરવા માટે 84 દિવસ માટે. અને ત્રીજો પ્લાન છે એ તમે જોઈ શકો છો 189 રૂપિયાનો, એની વેલિડિટી છે 2 જીબી છે અને વેલિડિટી છે તમે જોઈ શકો છો અંદર બતાવી રહ્યા છે.
એ 28 દિવસની છે. તો આ પ્રમાણેના કંઈક પ્લાન હતા. હવે આપણે સમજીએ કે આની અંદર જે જીઓવાળા છે તેમને કઈ પ્રમાણે પબ્લિકને એક નાના છોકરાને જે લોલીપોપ આપે ને હાથમાં એ પ્રમાણેના ઉલ્લુ બનાવ્યા છે. તો હવે આપણે સમજીએ કે પહેલાં શું ડિફરન્સ ને અત્યારે શું ડિફરન્સ છે. તો પહેલાં જે હતું એ 1899 રૂપિયામાં, સાઈડમાં હું સ્ક્રીનશોટ બતાવી દઉં છું, તમે જોઈ શકો છો. અને બીજું છે 1958 રૂપિયામાં, બરાબર. તો જે અત્યારે 1958વાળું છે તેની અંદર તો ઇન્ટરનેટ પણ નથી મળતું, સમજો છો ને, ઇન્ટરનેટ પણ નથી મળતું. તો એ કેટલા રૂપિયા મોંઘું થયું? 59 રૂપિયા. તો આટલો આ ફેર છે, તમે જોઈ શકો છો ક્યાં ઘટાડવાના હતા ને ક્યાં વધાર્યા. એટલે જેને ખબર નથી એ લોકોને તો સસ્તું જ લાગવાનું, કેમ કે એ કોઈ દી માય જીઓ એપ્લિકેશનમાં જઈને જોયું હોય તો ને. અને આવડું મોટું રિચાર્જ કોણ કરાવે ભાઈ, એ તો વિચારો. ગરીબ લોકો છે એમના માટે ટ્રાય આદેશ આપ્યો હતો કે ભાઈ ગરીબ લોકો છે તેમના માટે કંઈક તમે નવા પ્લાન લાવો, જેથી જે દર મહિને પોતે રિચાર્જ કરાવી શકે, બરોબર. હવે આવડું મોટું પ્લાન કરાવવાનું હોત તો મોટું જ ના કરાવોત. તો પછી તમે જોઈ શકો છો બીજું જે છે એ 479 રૂપિયાનું, જે મેં તમને પહેલાં કીધું ને એ પ્રમાણેનું છે, જુઓ. અને બીજું જે અત્યારે અવેલેબલ છે એ છે 458 રૂપિયા, બરોબર. તો હવે તમે વિચારો કે સસ્તું કેટલું થયું? કાંઈ સસ્તું કર્યું નથી.
ओ चूना लगा दिया।
તમને જુઓ તો કોઈ જ રીતે આ કંપનીઓ છે તે ફાવવા નથી દેવાની. અને તમે જુઓ તો આ પબ્લિકને ટ્વિટરની અંદર, ઇન્સ્ટાની અંદર, યુટ્યુબની અંદર પબ્લિકને જાતે જ આની ઉપર અવેરનેસ લાવવી પડશે, વિડીયો બનાવવા પડશે, ટ્વીટ કરવું પડશે, તો જ આ કંપનીઓને ખબર પડશે. અથવા તો તમે 3-4 સિમ કાર્ડ લઈ રાખો દરેક વ્યક્તિ અને રિચાર્જ ન કરાવો અને એમનેમ એક્ટિવેટ રાખો સિમ કાર્ડ, તો એ કંપનીઓને ઓટોમેટિક ખબર પડશે કે ના, આ પણ અમારા કરતાં વધારે સ્માર્ટ છે. તો અમને ખબર પડશે, કારણ કે એ લોકો બંધ તો નહીં જ કરે એમના સિમ કાર્ડ. કહે છે ને કે અમે બંધ કરી દઈએ છીએ, પણ એ ખાલી કોલિંગ અને એસએમએસને આ પ્રમાણેની બધી જે સિસ્ટમો છે તે બંધ કરે છે. અને જીઓવાળા તો નથી બંધ કરતા, મને ખબર છે. તમે એક વર્ષ એમનામ સિમ કાર્ડ પડ્યું રહેવા દો ને તો બી બંધ નહીં કરતા, ફોન આયા કરે, બાકી બંધ નથી કરતા. તો આ પ્રમાણેનું છે, તમને ફક્ત ઉલ્લુ બનાવ્યા છે, બાકી આની અંદર કોઈ જ એક પણ રૂપિયો સસ્તું કર્યું નથી. આ કંઈ સસ્તું ન કહેવાય, આ ખાલી નાના છોકરા મને એ પ્રમાણેનું કહેવાય. અને હા, આજના વિડીયો માટે આટલું જ. તમને જો એડિટિંગ શીખવાનો શોખ હોય તો આપણી ચેનલની અંદર ઘણા બધા એડિટિંગથી રિલેટેડ છે. પોસ્ટર ડિઝાઇનિંગ શીખવું હોય તો આપણે તમારા માટે સ્પેશિયલ કોર્સ બનાવેલો છે, તો તમારે એ પરચેસ કરવો તો આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપણો કોન્ટેક્ટ નંબર આપી દઈશું અને લિંક આપી દઈશું, તમે ટોટલ વિડીયોઝ જોઈ લેજો, તમને બધું આઈડિયા આવી જશે. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.